તો ખેડૂત મિત્રો, આજે ચાર ઓક્ટોબરને સિસ્ટમ કે જે દેવભૂમિ દ્વારકાથી ત્રણસો વીસ કિલોમીટર દૂર અરબી સમુદ્રમાં છે અને ધીમી ગતિએ અરબી સમુદ્રમાં પશ્ચિમ દિશામાં આગળ વધી રહી છે. અત્યારે તેની પવનની સ્પીડ એંશીથી સોની છે અને હજી પણ મજબૂત થાય ને એકસો દસથી એકસો વીસની સ્પીડ થવાની એક શક્યતા છે. જેનો ઘેવો ઘેરાવો જે છે તે ગુજરાત સુધી આવતો નથી, એટલે ગુજરાત ઉપર અસર કરતા નથી. આજે શક્તિ વાવાઝોડું સિવિયર સાયક્લોન બનવા જઈ રહ્યું છે, જેને વાવાઝોડાની ગંભીર સ્થિતિ કહેવાય. એક તરફ ડબલ્યુડી કે જે આજે મજબૂત થતાં, ડબલ્યુડી એટલે શિયાળામાં બનતી સિસ્ટમ કે જે હિમવર્ષા લઈ આવે, તે કાલે જમ્મુ કાશ્મીરમાં હિમવર્ષા પહેલી બરફવર્ષા થઈ ગઈ અને મજબૂત થઈને આજે સિસ્ટમ બને છે. તેનો ટ્રમ્પ સીધો લંબાય અને શક્તિ વાવાઝોડામાં જાય, તેને નબળું પાડે ને પાંચ તારીખે તેને ખેંચી અને સ્થગિત કરી દે અને ગુજરાત ઉપર પાછું લઈ આવે તેવી એક શક્યતા ઊભી થઈને ડબલ્યુડી કે જે ઘડિયાળની દિશામાં ગતિ કરતું હોય છે અને ગમે એવા ભેજને તોડી અને સિસ્ટમને નબળી પાડવાની તાકાત ધરાવતું હોય છે. અને એક તરફ કે જે બંગાળની ખાડીમાં આગળ જતી સિસ્ટમ જે ઓડિશાથી આગળ ગઈ અને ડિપ્રેશનના રૂપમાં છે અને ઘણા રાજ્યોમાં આપે છે વરસાદ, જેમ કે છત્તીસગઢ, ઉત્તર પ્રદેશ થઈ અને બિહાર જવાની શક્યતા દેખાઈ રહી છે. તેમનું આગળ વધશે અને ડબલ્યુડીનો ટ્રમ્પ ત્યાં પણ લંબાશે, સિસ્ટમને પાડશે નબળી અને ખેંચીને લાવશે ઉત્તર મધ્ય ભારતમાં. તો જે ડબલ્યુડી છે તે હિમાચલ, જમ્મુ કાશ્મીર, ગિલગિટ પાકિસ્તાન, મુઝફ્ફરાબાદ, લદ્દાખ, ઉત્તર ભારતના પહાડી રાજ્યોમાં બનશે અને પછી તેની અસર સિસ્ટમના ટ્રમ્પ લંબાયા બાદ પંજાબ, હરિયાણા, દિલ્હી ઘણા રાજ્યોમાં અલગ મિજાજથી જોવા મળે એક અલગ પ્રકારનો વરસાદ. અને ત્રણેય સિસ્ટમો એકબીજા સાથે મેચ થવાની જે પવનની એક ગતિ જોવા મળે. ઉત્તર મધ્ય ભારતમાં રેકોર્ડ બ્રેક વરસાદ થવાની સંભાવના. શક્તિ વાવાઝોડું આજે સાયક્લોન બની અને મજબૂત થાય ને આજે સાંજે શક્તિ વાવાઝોડું સિરિયસ સાયક્લોન બની જવાની એક પરિસ્થિતિ ઊભી થઈ. તો પાંચ તારીખથી ડબલ્યુડીના પ્રભાવે શક્તિ વાવાઝોડું નબળું પડે અને પાછું ખેંચાય અને આવી શકે. તો ખાસ તો ખેડૂત મિત્રો, સાત, આઠ ને નવ તારીખ સાવધાન રહેવાનું છે. જે પણ ખેતીકામો છે ત્યાં સુધીમાં કરી લેવાના છે. આવી શકે પાછો એક કે બે દિવસ નોર્મલ નબળો વરસાદ, કોઈ મોટો વરસાદ આવવાની શક્યતા નથી. પણ આનંદના સમાચાર.